સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે. હવે ગુજરાતમાં પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓ થવાની છે, ત્યારે બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે. તો આજે ડીસા ગ્રામીણ અને શહેરની દુકાનના વેપારીઓ પણ ડીસા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને હડતાલ પર ઉતરી ગુજરાતના એસોસિએશન્સને પૂરું સમર્થન આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે તારીખ 22/8/2023ના રોજ સરકારે વેપારીઓની વ્યાજબી માંગણીઓને માંગો માટે હકારાત્મક વલણો અપનાવતા વેપારીઓએ આંદોલન સમેટી લીધું હતું કે વેપારીઓની માંગો થોડા સમયમાં પૂર્ણ કરવામાં આવશે, પરંતુ આજે એક વર્ષ થવા છતાંય આ માંગો પૂર્ણ ન થતાં વેપારી પરિવારે સરકાર સામે ફરીથી સત્તાના ઉપયોગ કરી વેપારીઓ મેદાને ઉતર્યા છે. Bureau report Naresh D Vyas, banas ni pukar news, Banaskantha.
Commission 20,000 રૂપિયા કમિશન મળવું જોઈએ અને 90% જ વિતરણ થવું જોઈએ. 97% વિતરણનું જે પરિપત્ર છે તે પરિપત્ર રદ થવો જોઈએ અને ટાઈમસર અમારો દુકાન ઉપર માલ પહોંચવો જોઈએ, કારણ કે માલ પૂરો આવતો નથી અને દાડા ઓછા હોય છે ને સર્વરના પણ પ્રોબ્લેમ હોય એટલે ખૂબ પણ મુશ્કેલી પડે છે. એટલે દુકાનદારની જે તે મુશ્કેલી છે તે દૂર કરવા નમ્ર.
ડીસા તાલુકા ટ્રેડ સાહેબ એસોસિએશન ઉપપ્રમુખ બારોટ વિરમજી કરસનજી તથા તમામ દુકાનદારો સાથે આવેદનપત્ર આપવામાં આવે છે કે અમારી માગો પૂરી કરો, કારણ કે આગળ સરકારે 20,000 રૂપિયા કમિશન આપવાનું કંઈ હજી સુધી આપ્યા નથી. પછી જે કલમ કે 97% વેચાણ કરવું, 97% વેચાણ થાય એમ નથી, તો દુકાનદાર 97% વેચાણ કઈ રીતે કરી શકે? અને ઘરે મજૂરી આપી કીધો બધા ફિંગરપ્રિન્ટ લેવા માટે અંગૂઠા સરકાર આપે, પણ દુકાનદાર પૈસા લઈને તો અંગૂઠો આપે, લઈને આપી વેચાણ લાવી શકે અને કમિશનમાં પૂરું પડતું નથી. તોલાટનો પગાર ચૂકવવો, કોમ્પ્યુટરનો ચૂકવવું, ઓપરેટરનો પગાર ચૂકવવો, પોતાને તોલાટનો રાખવું, પછી આ બધું શેમાંથી પૂરું કરે દુકાનદાર? તો દુકાનદારને યોગ્ય રીતે કમિશન મળે એ રીતે કરવું એ અમારી માગો છે.